ગુજરાતની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર નિષ્ક્રિય બનેલું ચોમાસું હવે મજબૂત બનીને ગુજરાતના અનેક જિલ્લાઓમાં પોતાનો કહેર વર્તાવતું જોવા મળ્યું છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસું વધુ પ્રમાણની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરમાંથી આવતા પવનો પણ ગુજરાતની અંદર ભારે જોરથી ટકરાતા જોવા મળી રહ્યા છે અને પવનો મજબૂત હોવાના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અનેક જિલ્લા અને તાલુકાની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર કડાકા-ભડાકા સાથે આજે રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ જોવા મળવાનો છે. જેમાં પણ સૌરાષ્ટ્રના તમામ તાલુકા અને જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ગુજરાતની અંદર આજે કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, સાથે જ આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર એક નવું વાવાઝોડું પણ બનતું જોવા મળ્યું છે. તો એ ઉપરાંત બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને પણ આગળ વધી રહેલી જોવા મળી છે. સાથે જ દક્ષિણ ભારતના અનેક રાજ્યોની અંદર ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો સૌપ્રથમ માહિતી મેળવે કે ગુજરાતની અંદર આજે કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર જિલ્લામાં આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સાથે સાથે અમરેલીના વિસ્તાર અને બોટાદના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદરના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સલાયાનો વિસ્તાર, ભાણવડના વિસ્તારોમાં, ગોંડલ, જસદણ, બોટાદ અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. વેરાવળનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, મહુવા અને અલંગના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આમ સૌરાષ્ટ્રના આ તમામ જિલ્લાઓની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિને ભારે જોર સાથે મેઘ તાંડવને મેઘ મહેર જોવા મળી શકે છે જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં આજે ગાજવીજ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે એટલે કે વીજળીના કડાકા-ભડાકા સાથે અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળવાનો છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેને જોતા અત્યારે વલસાડના વિસ્તારોની અંદર એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. સાથે જ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ઠંડા પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી છે ને જેને જોતા આહવાનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોની અંદર હવે અત્યારે પવનોની સાથે વરસાદ મેઘ તાંડવ બોલાવતો જોવા મળી રહ્યો છે. ભરૂચ, નર્મદા, આમોદ અને રાજપીપળાના વિસ્તારોની અંદર જોરદાર વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે અને હજી પણ આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે જ આજથી લઈને એકવીસ તારીખ અને એકવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર આ ચોમાસું મજબૂત બનતું જોવા મળવાનું છે અને ચોમાસું તીવ્ર બનવાની સાથે જ ધોધમારને અતિ ભયંકર વરસાદ જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે ને જેમાં આજે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ પવનની ગતિવિધિઓ સાથેને આંધી તુફાન વંટોળ સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળવાનો છે અને મધ્ય ગુજરાતની અંદર જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાતા જોવા મળી રહ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમનું જોર પણ વધતું જોવા મળ્યું છે. જેને જોતા આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે, પરંતુ ગાજવીજને કડાકા-ભડાકા ખૂબ જ તીવ્ર પ્રમાણની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે જેવી પણ આગાહી આજે રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી છે. તો કચ્છના વિસ્તારોની અંદર હવે મોટો પલટો આવી રહ્યો છે. કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ગાજવીજ વધતી જોવા મળી છે, સાથે જ લાઇટનિંગ એટલે કે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી પણ વધતી જોવા મળી રહી છે. જેને જોતા રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવીનો વિસ્તાર, નળિયા અને લખપતના તાલુકાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે અત્યારે ઘોર અંધકાર જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે હળવા વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી રહી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે મોટો પલટો આવી રહ્યો છે અને વાદળો તીવ્ર બનતા જોવા મળ્યા છે અને ઘોર અંધકાર પણ ફેલાઈ રહેલો જોવા મળ્યો છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ હવે મોટો બદલાવ આવતો અત્યારે જોવા મળી રહ્યો છે અને બદલાવની સાથે આજે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સાથે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર હળવા અને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેને જોતા આજે મહેસાણાના વિસ્તારોની અંદર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન અત્યારે નોંધવામાં આવી રહ્યું છે. આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે સાંજે અને અડધી રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદની મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર નિષ્ક્રિય બનેલું ચોમાસું હવે તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા હજી પણ પાંચ દિવસ સુધી આવી જ રીતે ગાજવીજ, કડાકા-ભડાકા સાથે રાજ્યના અનેક જિલ્લાઓની અંદર હજી પણ તીવ્ર વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે પંદર ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો પણ વરસાદ ગુજરાતની અંદર આવનાર પાંચ દિવસોની અંદર ખાબકી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાછલા અડતાલીસ કલાક દેવભૂમિ દ્વારકાની અંદર પણ નવ ઇંચ વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે અને સાથે જ ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ઝરમર ઝરમર, ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ પડી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે જ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનોની ગતિવિધિના કારણે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ઝડપ પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ભારે પવન અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે, જેના કારણે આજે ગુજરાતની અંદર ગાજવીજ, કડાકા-ભડાકા સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહીની સાથે મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ આજે નાગપુર, ભુવનેશ્વર, ધાનબડનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બેંગલુરુના વિસ્તારોની અંદર અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે જ અરબ સાગરની અંદર સક્રિય થયેલું નવા વાવાઝોડાના કારણે પણ પવનની ઝડપ નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાઈ રહ્યો છે અને આ પવન આગળ વધીને અરબ સાગરમાંથી હવે દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર સાથે જ ગુજરાતની અંદર પણ આ પવન ટકરાતો જોવા મળી રહ્યો છે અને જેના કારણે ગુજરાતની અંદર ઘાતક પવન અત્યારે જોવા મળ્યો છે અને આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ અત્યંત તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ, મેઘમહેર થવાને લઈને મોટી આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. આજે અને હજી પણ પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે જેવી પણ મોટી અને મહત્વની આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની તાજી માહિતી, ચોમાસા અંગેની નવી અપડેટ સાથે જ વરસાદીય સિસ્ટમની કેવી અસર ગુજરાત ઉપર જોવા મળવાની છે જેવી અવનવી ને તાજી અપડેટો રોજ રોજને સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો દોસ્તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો.